નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે આજે પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહારાજ શ્રીના મનોરથ સ્વરૂપે શ્રી ઠાકોરજીને રથમાં પધરાવી રથયાત્રાના વૈષ્ણવોને દર્શન આપ્યા હતા. પુષ્ય નક્ષત્રમાં અષાઢ સુદ બીજના દિવસે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ દિવસે યશોદાજી દ્વારા શ્રી ઠાકોરજીને રથમાં બેસાડવામાં આવે છે. દરેક વ્રજવાસીના મનોરથ પૂરા કરવા માટે દરેકના ગૃહે આ રથને લઈ જવામાં આવે છે. સામાન્ય રીતે શ્રી ઠાકોરજીને ઘોડા વિનાના રથમાં બેસાડવામાં આવે છે, કારણ કે પ્રભુ બાલ સ્વરૂપ હોય છે, ઘોડાથી ડરી જાય છે. જ્યારે પ્રભુનું સ્વરૂપ કિશોર ભાવનાનું હોય છે ત્યારે તેમના રથને ઘોડા બાંધવામાં આવે છે. પ્રભુ અને સ્વામીજીને સખીઓની સાથે ઘેરાયેલા રથમાં બેસાડવામાં આવે છે. તેઓના બે સખા ઘોડાનું સ્વરૂપ ધારણ કરી રથ ખેંચે છે. રથયાત્રાનો ખરા અર્થમાં પ્રારંભ ક્યારે થયો ગણાય છે? જ્યારે ભગવાન જગન્નાથજીને રથમાં બેસાડી તેમના જન્મસ્થળ જનકપુર લઈ જવામાં આવે છે. પ્રભુના રથમાં 16 પૈડા હોય છે, જ્યારે શ્રી બલદેવજીના રથમાં 12 પૈડા અને સુભદ્રાજીના રથમાં 8 પૈડા હોય છે. એક દિવસ શ્રી ગુસાઈજી પ્રભુ શ્રી જગન્નાથજીની યાત્રામાં ગયા કે જ્યાં પ્રાચીન સમયથી આ મનોરથની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે પ્રભુએ શ્રી ગુસાઈજીને આ જ મનોરથ પુષ્ટિ માર્ગમાં ઉજવવાનું કહ્યું, જેથી જ્યારે પુષ્ય નક્ષત્ર દેખાય ત્યારે આ શુભ દિવસે આ મનોરથ ઉજવવામાં આવે છે. શ્રી ગુસાઈજી દ્વારા શરૂ કરવામાં આવેલ આ મનોરથ ક્રમ અંતર્ગત આજે વ્રજધામ આધ્યાત્મિક સંકુલમાં પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રી દ્વારા શ્રી પ્રભુને રથમાં બેસાડી રથયાત્રાનો મનોરથ કરવામાં આવ્યો હતો. અસંખ્ય વૈષ્ણવોએ આ અલભ્ય દર્શનનો લાભ લીધો હતો.